ખેડૂતો જૂની નોટોના અભાવે યોગ્ય બિયારણ ખરીદી ન શકી ખેતી કરી શકતા ન હોય ત્યારે સરકારે ખેડૂતોને જૂની નોટો આપીને બિયારણ ખરીદી પર છૂટ આપી છે, પરંતુ ખરેખર તેની અમલવારી થતી નથી. મોરબી જિલ્લામાં વિવિધ એગ્રો સેન્ટર પર જૂની નોટો સ્વીકારાઈ ન હતી અને સંચાલકો સરકારનો પરિપત્ર ના મળ્યો હોવાના હવાલા આપીને પોતાના હાથ ઊંચા કરી રહ્યા છે, જેથી ખેડૂતો ફરી એ જ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખેડૂતો આ અમલવારી અંગે ઘટતું કરે તેવી માંગ કરી રહ્યા છે. અહેવાલ રવિ નિમાવત, મોરબી.
પરિપત્ર આવ્યો નથી, પરંતુ સરકારે આની સિરિયસનેસ અત્યારે આવી જે રવિ પાક અત્યારે આવી જ ગયો છે, સમય પાકી ગયો છે, ખેડૂતોને તમામ ખાતરો, બિયારણો એની તાતી જરૂરિયાત ઊભી થઈ છે અને સમય દરમિયાન સમયસર જો વાવેતર ન કરે તો ખેત પેદાશમાં તેઓને નુકસાની જાય.
અત્યારે એવું કાંઈ છે નહીં, એને કાંઈ પરિપત્ર મળ્યો નથી, પણ એગ્રોવાળા ખેડૂતના હિસાબે અત્યારે રવિ પાક કરવો હોય એ માટે એને ઉધાર આપે છે, એટલું સારું હોય, પણ કોઈ એગ્રો પાસે એવી પરિપત્ર એને મળ્યો નથી.